વાયરસ એ અતિ ગંભીર વાયરસ છે અને આ અંગેની રાજ્યકક્ષાની બેઠક પણ થઈ ગઈ છે, ઉચ્ચ કક્ષાની વિડીયો કોન્ફરન્સો પણ થઈ છે અને સમગ્ર વલસાડનું તંત્ર આ માટે એલર્ટ છે. વલસાડ ખાતે પણ આની વિડીયો કોન્ફરન્સ પણ થઈ ચૂકેલી છે અને જે હેલ્થનું ડિપાર્ટમેન્ટ છે એ તદ્દન સતર્ક છે. ચાંદીપુરા વાયરસ એક એવો વાયરસ છે કે જે એનું નામ જ મૂળ મહારાષ્ટ્રના એક ગામ ચાંદીપુરાથી ઉત્પન્ન થયેલો પ્રથમ કેસ, જેના કારણે વાયરસનું નામ પડ્યું છે. આ વાયરસ સામાન્ય રીતે 9 માસથી મોટા અને 14 વર્ષની ઉંમર સુધીના બાળકોને થતો હોય છે, ચેપ લગાડતો હોય છે. એની સામાન્ય લક્ષણો જોઈએ તો બાળકને તાવ આવવો, ખેંચ આવવી, ઝાડા ઉલટી થઈ ગઈ. આ બધા કિસ્સાઓમાં બાળકને ઘરે ના રાખતા તરત જ મા બાપે એને નજીકના પીએચસી કે હેલ્થ સેન્ટર કે નજીકના કોઈ દવાખાનામાં બતાવવા લઈ જવું જોઈએ. આ એક ખાસ આપના તરફથી પબ્લિકને જાણ કરવી જરૂરી છે. બધા પેરેન્ટ્સે ધ્યાન રાખવું જોઈએ કે દિવસ દરમિયાન પોતાના બાળકોને ફૂલ સ્લીવના કપડાં પહેરાવે અને રાત્રે બધાને શક્ય હોય ત્યાં સુધી મચ્છરદાનીમાં સુવડાવે. ખાસ કરીને ચાંદીપુરા જે વાયરસ છે સેન્ડફ્લાયથી થતો રોગ છે. સેન્ડફ્લાય ક્યાં ઉત્પન્ન થાય? તો જ્યાં કાચા મકાનો છે, માટીના લીપણવાળા ઘર છે, જ્યાં તિરાડ બળે અને એ તિરાડમાં આ વાયરસ થતો હોય છે. અને આ જે સેન્ડફ્લાય છે અને દિવસ દરમિયાન જે મચ્છર હોય છે આનાથી એ સ્પ્રેડ થતો હોય છે, આ માખી કરડવાથી. એટલે દરેક પેરેન્ટ્સ એનું ધ્યાન રાખે ને કાચા મકાનમાં રહેતા જે લોકો છે, જો તમારા ગામ ઘરમાં આવી કોઈ તિરાડ દેખાય તો એને લીંપણથી પણ પૂરી દેવી જોઈએ. સાથે સાથે આપણું જે તંત્ર છે, વહીવટી તંત્ર અને હેલ્થનું ડિપાર્ટમેન્ટ, એમને ટીમોનું ફોર્મેશન કર્યું છે. આખા વલસાડ જિલ્લામાં લગભગ આપણે 400 ઉપર ટીમો બનાવી છે અને આ ટીમોમાં આશા વર્કર અને અન્ય કર્મચારીગણ ઘરે ઘરે આનો સર્વે કરી રહ્યા છે. અને આ સર્વેના અંતે આપણે જ્યાં જે દવા છંટકાવ કરવાનો છે એનું પણ દરેક ગામે ડિટેલિંગ કરેલું છે, જેથી એ કાર્યવાહી પણ શરૂ થઈ છે.